હતો. રામપુરા પ્રોગ્રામ દરમિયાન જે પણ ગીતની ચર્ચા ચાલી રહી છે, જે પણ ટુકડા ફરી રહ્યા છે, એ ગીત મેં કોઈ ઈરાદાપૂર્વક ગાયું નથી.
અમારા ભાઈઓ, તમને બધાને ખબર છે કે હમણાં સોશિયલ મીડિયા ઉપર કેટલાય દિવસોથી વિજય સુવાળા અને રબારી સમાજ વચ્ચે એક વિવાદ ચાલી રહ્યો હતો અને આ વિવાદ એક ગીતના કારણે ઊભો થયો હતો. અને અત્યારે આજે વિજય સુવાળા રબારી સમાજથી માફી માંગી છે અને બીજી કોના કોનાથી માફી માંગી છે, સંપૂર્ણ વાત આ વિડીયોની અંદર કરવાની છે. તો ખાસ કરીને એકવાર આ વિડીયો પૂરો જોઈ લેજો. તો હાલો મારા ભાઈઓ, હવે સૌથી પહેલા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ અને જોઈએ કે વિજય સુવાળાએ કેટલા લોકો વચ્ચે અને કેટલા ગામના રબારી સમાજ વચ્ચે માફી માંગી છે. તો વાસ્તવની અંદર વિજય સુવાળા ખુદ એમના મોઢેથી કહી રહ્યા છે. હું તમને આ વિડીયો આગળ પૂરો બતાવું છું કે જ્યારે 4 દિવસ પહેલા એક ગામની અંદર મારો જે પ્રોગ્રામ હતો, એની અંદર જે મેં ગીત ગાયું એની પાછળ જે પણ કોઈ ભૂતકાળની ઘટના હતી એના વિશે મને કોઈ ખબર નથી. અને એવું ગીત મેં ત્યારે જ ગાયું હતું જ્યારે કોઈ વ્યક્તિએ મને એક ચિઠ્ઠીની અંદર લખીને ફરમાઈશ આપી હતી અને વાસ્તવની અંદર કોઈ પણ સમાજને મારે ઠેસ પહોંચાડવાનો ઈરાદો નતો. તો લ્યો મારા ભાઈઓ, હવે તરત જ આજનો આ વિડીયો જોઈ લ્યો, જેની અંદર વિજય સુવાળા ખુદ એમના મોઢેથી વડવાળા દેવ અને વિહતમાની સોગન ખાઈને કહી રહ્યા છે, એ ગીત ગાવા પાછળ મારો કોઈ એવો ઈરાદો નતો કે જેના કારણે મારો રબારી સમાજ દુખી થાય. તો હાલો મારા કલેજાઓ, હવે તરત જ આજનો આ વિડીયો જોઈ લો અને કમેન્ટની અંદર વિજય સુવાળા વિશે કોઈ પણ ખરાબ ન લખતા, કારણ કે માણસ છે અને માણસથી ભૂલ થતી રહે અને માફ પણ કરવી જોઈએ. અને આમ જોવા જઈએ તો વિજય સુવાળાએ રબારી સમાજનું ખૂબ જ મોટું નામ રોશન કરેલું છે, એટલા માટે વિજય સુવાળા રબારી સમાજનું ગૌરવ પણ છે. તો આ વિડીયો જેટલા પણ રબારી સમાજમાંથી વ્યક્તિઓ જોતા હોય, તમારા ભાઈઓ આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટની અંદર જય વડવાળા એકવાર લખી દેજો. તો લ્યો, હવે સૌથી પહેલા વિડીયો જોઈ લ્યો.
જય વિહતમાં મિત્રો, ઘણા દિવસથી સોશિયલ મીડિયામાં એક ચર્ચા ચાલી રહી છે, જે બાબતને આજે ચોખવટપૂર્ણ હું ગુજરાતની જાહેર જનતા, નાત વિહોતર રબારી સમાજને એક ચોખવટ કરવા માંગુ છું કે 4 દિવસ પહેલા મારો કાર્યક્રમ રામપુરા ભંકોડા હતો. રામપુરા પ્રોગ્રામ દરમિયાન જે પણ ગીતની ચર્ચા ચાલી રહી છે, જે પણ ટુકડા ફરી રહ્યા છે, એ ગીત મેં કોઈ ઈરાદાપૂર્વક ગાયું નથી, જેમાં હું કંઈ જાણતો નથી અને ભૂતકાળમાં શું બનાવ બનેલા છે એ વિશે પણ મને કંઈ જાણકારી નથી. જે મુજબ રાબેતા મુજબ હું ગામે ગામ પ્રોગ્રામ કરવા જઉં છું એવી રીતે ત્યાં ગયો હતો અને આ રીતે મારા જોડે ફરમાઈશની ચિઠ્ઠી આવી હતી, એ ચિઠ્ઠી હું ગાયો હતો. બાકી બિલકુલ નિર્દોષ છું, એ વાતમાં હું કંઈ જાણતો નથી અને કોઈ વસ્તુ હું હાથે રહીને જાત રૂબરૂ ગાયો જ નથી. જે મારા ચાર ગામ અહીંયા હાજર છે, મારા ગામના શેમાળા હાજર છે, મારો 150 ઘરનો ચેહરનગરનો નેહડો હાજર છે, બધા વચ્ચે હું નાથ વિહોતર વડવાળા દેવ, વાળીનાથ મહાદેવ, વડોદરાની મેલડી, કાહવાના ગોગન, મારી ગોડા ચેલાની વિહતની ચાર ગામની માતાની સાક્ષી સોગંદ ખાઈને કહું છું કે બિલકુલ નિર્દોષ છું. હું કોઈ જાણી જોઈને આ વસ્તુ ગાયો નથી. તે છતાંય નાત વિહોતર મારો માને બાપ છે, મારે સમાજમાં જીવવાનું છે, સમાજમાં મરવાનું છે. તો મારા સમાજના 4 દિવસમાં કઈ બી લાગણીને ઠેસ પહોંચી હોય તો મારે સમાજની માફી માંગવા માટે હું 1000 વખત તૈયાર છું. મારા રબારી સમાજની બે હાથ જોડી માફી માંગુ.